આ પાછળ તમે જે રસ્તો જોવો છો ને, કટારિયા ચોકડી છે ને, અત્યારે ઘણા બધા લોકોને એમ છે કે કટારિયા ચોકડી બંધ છે તો આગળ રસ્તો બંધ હશે. એવું નથી. તમારે જો તમારા ફેવરિટ કેશવમ રેસ્ટોરન્ટમાં જમવા આવવું હોય ને તો આવો મારી સાથે, તમને પરફેક્ટ લોકેશન જણાવું. સૌથી પહેલાં છે ને કાલાવડ રોડથી તમે આવો એટલે કિંગ્સ ક્રાફ્ટ હોટલ આવશે. એનાથી આગળ આવો એટલે જ્યાંથી આપણું બ્રિજનું કામ ચાલે છે ત્યાં ગ્વાલિયાવાડી શેરીમાંથી તમારે લેફ્ટ સાઈડ ટર્ન લેવાનો છે. એથી આગળ જાશો એટલે શાશ્વત પાર્ટી પ્લોટ આવશે. પાર્ટી પ્લોટ પતે પછી રાઈટ સાઈડ આપણે ટર્ન લઈએ એટલે સીધો નવો 150 ફૂટ રિંગ રોડ આવશે. ત્યાંથી સીધે સીધા તમે આગળ આવશો ને એટલે એક રાઈટ સાઈડ છે ને મંદિર આવશે. મંદિર પછી એક પુલ આવશે ને પુલ પછી છે ને જમણી બાજુ એક કાચો રસ્તો છે, ત્યાં ઓલરેડી બ્લુ બોર્ડ મારેલું છે, એની અંદર કેશવમ રેસ્ટોરન્ટનું નામ પણ લખેલું છે. એ કાચા રસ્તા ઉપર જરાક આગળ વધશું, લેફ્ટ ટર્ન મારવાનું હોય છે, ત્યાં બી ઓલરેડી બ્લુ કલરનું બોર્ડ મારેલું છે, એમાં કેશવમ રેસ્ટોરન્ટનું નામ લખેલું છે. એ એક્ઝેક્ટ આની પાછળ બોર્ડ મારેલું છે. એટલે ત્યાંથી અમે સમજો ને કે 30-40 મીટર આગળ વધશો એટલે રાઈટ સાઈડ ટર્ન મારો એટલે સીધું સામે કેશવમ રેસ્ટોરન્ટ છે. અને જો મેટોડા સાઈડથી કોઈ લોકો આવતા હોય તો એને ચિંતા કરવાની જરૂર નથી, એમના માટે તો આ રસ્તો ઓપન જ છે. તો હવે રાહ શેની જોવો છો? પહોંચી જજો કેશવમ રેસ્ટોરન્ટમાં ને માહિતીને વધુ વધુ શેર કરી દેજો.